નમસ્કાર, CNBC બજારમાં આપનું સ્વાગત છે. CNBC બજારના Buy Sell Holdમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. માર્કેટના નિષ્ણાતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલા નજર કરીએ અત્યારના મુખ્ય સમાચારો પર. મંથલી એક્સપાયરીના દિવસે બજારમાં ઉપરના સ્તરેથી ઘટાડો. શિખરથી Nifty 350 પોઈન્ટ્સ ઘટીને 24,000ની નજીક. Nifty બેંકમાં પણ 770 પોઈન્ટનો ઘટાડો, તો મિડ કેપ અને સ્મોલ કેપમાં પણ દબાણ સાથેનો જ કારોબાર. બજારમાં IT sector બનાવી રહ્યું છે વધારે દબાણ. Nifty IT index 2% જેટલો તૂટ્યો. ઇન્ફોસિસ 3% ઘટીને બન્યો Nifty નો ટોપ લૂઝર. તો આ તરફ ઓટો શેર્સમાં વેચવાલી. એમએનએમ આઈશર 2થી 2.5% ઘટીને Nifty ના ટોપ લૂઝર્સમાં સામેલ. અદાણી ગ્રુપમાં આજે સતત બીજા દિવસે જોરદાર તેજી. અદાણી એન્ટરપ્રાઇઝીસ 8% ઉપર. અદાણી ગ્રીન, અદાણી પાવર અને એનર્જી સોલ્યુશનમાં 11%ની અપર સર્કિટ. અન્ય અદાણી શેર્સમાં પણ સારી ખરીદદારી. ડિફેન્સ શેર્સમાં સતત પાંચમા દિવસે શરૂ સારી એક્શન. કોચિન શિપયાર્ડમાં 5%નો વધારો, તો સાથે જ બીડીએલ, જીઆરએસઈ અને મઝગાંવ ડોકમાં પણ 2થી 3%ની તેજી. અને ગોદરેજ પ્રોપર્ટીનો ક્યુઆઈપી સાઇઝ વધ્યો. સૂત્રો મુજબ 4,000 કરોડની જગ્યાએ હવે 6,000 કરોડનો છે ક્યુઆઈપી. 2,595 રૂપિયા છે ઇન્ડિકેટિવ પ્રાઇસ. 8% ડિસ્કાઉન્ટ પર ક્યુઆઈપી ભાવ છતાં સ્ટોકમાં તેજી. અને Market પર નજર કરી લો. અત્યારના આપણે માર્કેટમાં એક ઓફકોર્સ દબાણ તો જોઈએ જ રહ્યા છે, પણ એક સ્લાઇટ આપણે રિકવરી અત્યારના જોઈ રહ્યા છે. 10, 1, 2, 9, 8થી 10 બેઝિસ પોઈન્ટ તમને સ્લાઇટ રિકવરી સેન્સેક્સ અને Nifty માં દેખાશે. મિડકેપમાં હવે ફ્લેટ ટુ જસ્ટ એકદમ ફ્લેટ છે, જે ફ્લેટ ટુ સ્લાઇટ જ નેગેટિવ ઝોન હતો. અને બેંક Nifty માં તમને પણ એક સ્લાઇટ થોડી રિકવરી આપણે આવતા જોઈ રહ્યા છીએ. અહીંયા પણ 8થી 10 પોઈન્ટની તમને, 8થી 10 બેઝિસ પોઈન્ટની તમને થોડી રિકવરી દેખાશે. Market બ્રેથ ઓફકોર્સ positive જ છે. 1300 પ્લસ કાઉન્ટર્સમાં અહીંયા ખરીદી જોઈ રહ્યા છે. અત્યારે 1072 કાઉન્ટરમાં તમને વેચવાલી નજર આવશે. ઇન્ડિયા વિક્સ પર નજર કરી લો કે કઈ રીતના અહીંયા કામકાજ ચાલી રહ્યું છે. તો અહીંયા એલિવેશન ઓફકોર્સ જરૂરથી છે. અહીંયા નિયરલી 4.75%ના એલિવેશન સાથે 15.34ના લેવલ પર ઇન્ડિયા વિક્સ કામકાજ કરી રહ્યો છે. પણ આજે એક્સપાયરી છે અને મંથલી એક્સપાયરી છે Nifty ની. વાત કરીશું હેન્સેક સિક્યોરિટીઝના મહેશ ઓઝા સાથે. મહેશભાઈ, કઈ રીતના આજની એક્સપાયરી આપણે એક્સપેક્ટ કરી શકાય? આજે થોડું વોલેટિલિટી માર્કેટમાં વધારે છે.
ને ઓલરેડી માર્કેટમાં પિછલે 2-4 દિવસમાં એક સારી અપ મોમેન્ટમ થઈ ગઈ છે, તો ઓલરેડી એક કરેક્શન છોટો મોટો એક્સપેક્ટેડ, ત્યારે એ લેવલમાં એક કરેક્શન આવ્યું છે. તો 24,050 ને ઉપર કદાચ સસ્ટેન કરે તો તમારે એક પાછી એક અપસાઇડ જોવા મળશે, નહીં તો તમારે 23,900, 23,815 તકના લેવલ આપણે Nifty માં પાછા જોઈ શકે છે. તો આજની હિસાબથી થોડી સી એક સ્લાઇટલી રિકવરી એક્સપેક્ટેડ છે. 24,050 ને કરીબ કરીબ એક ક્લોઝિંગ આવી શકે છે. તો બટ અગર તમારે કન્ટિન્યુ નેગેટિવ ટ્રેન્ડ થાય તો તમારે 23,900, 23,850 તકના લેવલ પણ આપણે જોઈ શકે છે.
ઓકે, અને Nifty Bank એઝ અગેન્સ્ટ કેવું લાગે તમને Nifty કરતાં?
Nifty Bank જો તો તમારે એક એસબીઆઈ જો છે, એસબીઆઈ પાર્ટિસિપેટ કરી રહ્યો છે, પોઝિટિવ છે, તો અહીંયા લેવલથી એક પાછો અત્યારે 51,800 ને કરીબ સ્ટોપ લોસ બની રહ્યો છે. તો કદાચ એસબીઆઈમાં રિકવરી આવે તો પછી Nifty પાછો 52,400, 52,500 તકના લેવલ જો છે કરી શકે છે અપસાઇડમાં. પણ આજના હિસાબથી 52,250, 52,300 અગર એસબીઆઈ પાર્ટિસિપેટ કરે તો તમારે 52,250 તકના લેવલ પાછા જોઈ શકે છે. તો એસબીઆઈ મોમેન્ટમ છે. અગર એસબીઆઈ 842 ને ઉપર સસ્ટેન કરે તો 848, 855 તકના લેવલ એસબીઆઈ આપણે જોઈ શકે છે.
તો એસબીઆઈ ઓફકોર્સ બેન્કિંગ કાઉન્ટરમાં અત્યારે આપણે નજર રાખી શકીએ છીએ. બેન્કિંગ એઝ અ સેક્ટરમાં પણ તમને નજર રાખી શકો છો. દર્શકોના સવાલો સાથે શરૂ કરીએ. મહેશભાઈ, સંતોષ મહેરાનો સવાલ આવે છે, 15 દિવસ માટે કોઈ ટ્રેડ લઈ શકાય કોઈ સ્ટોક નજરમાં?
દેખો, રેલવે સેક્ટર એક પોઝિટિવ સાઈડમાં ટ્રેડ કરી રહ્યો છે, તો રેલવે સેક્ટરમાં એક બીએમએલ સારો એક લાગી રહ્યો છે. અગર તમારે બીએમએલમાં કોઈ છોટી મોટી બાઇંગ કરો તો ટેકનિકલ સેટઅપ બી બીએમએલમાં એક પોઝિટિવ થઈ ગયો છે. તો બીએમએલ અહીંયા લેવલથી તમે બાઇંગ કરી શકો છો. સ્ટોપ લોસ જો છે તમારે 4140 ને કરીબ રાખી શકો છો. અપર સાઈડમાં 4400, 4500 પ્લસના લેવલ આપણે બીએમએલ જોઈ શકે છે. તો બીએમએલ ટેકનિકલી સેટઅપમાં એક પોઝિટિવ બાયસમાં એક ટ્રેડ બની રહ્યો છે, તો બીએમએલ એક બાઇંગની સલાહ પડી રહી છે.
ઓકે, તો સંતોષજી, 15 દિવસ માટે બીઈએમએલ પર તમે નજર રાખી શકો છો. 4140નો સ્ટોપલોસ તમારે રાખવાનો રહેશે. 4400થી 4500ના આપણે અહીંયા ટાર્ગેટ્સ જોઈ રહ્યા છે. તો એક અહીંયા એક ગુડ બાય 15એક દિવસ માટે બની શકે છે. નેક્સ્ટ સવાલ પર જઈશું અને નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે એ પંકજ કનખરાનો આવી રહ્યો છે. આઈઓસી, ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન, એમની પાસે કાઉન્ટર છે, 174ના ભાવના છે. એડિશન કરવું હોય તો અત્યારના લેવલથી કરી શકાય?
આઈઓસીમાં એડિશન કરવું ઈચ્છા હોય તો 136થી 138 ને વચ્ચે લોઅર લેવલ અગર 136 ને કરીબ મળે તો તમે એડ કરી શકો છો. 128નો એક સ્ટોપ લોસ બની રહ્યો છે. ફર્ધર અપસાઇડ 144, 148ના અપસાઇડ એક શોર્ટ ટર્મમાં આપણે એક્સપેક્ટ કરી રહ્યા છે. તો આઈઓસી યસ, અહીંયા લેવલથી તમે બાઇંગ કરી શકો છો, એક એવરેજ થઈ જશે ઓર તમારે પાછો એક અપસાઇડમાં થોડી છોટી મોટી એક અપસાઇડ પણ જોઈ શકે છે.
યસ, તો આઈઓસી તમે ઓફકોર્સ ખરીદી કરી શકો છો 136થી 138ની વચ્ચે. 128નો તમારે એક ત્યારે સ્ટોપલોસ રાખવાનો રહેશે. 144થી 148ની આપણે એક ફર્સ્ટ શોર્ટ ટર્મ ટાર્ગેટ્સ અહીંયા જોઈ રહ્યા છે. પાયલ પવન પટેલ, આઈઈએક્સનો કાઉન્ટર 170 ના ભાવના છે અને બીએચઈએલ 246ના ભાવના છે. શોર્ટ ટર્મ ટાર્ગેટ અહીંયા તમે બંનેમાં કયા જોઈ રહ્યા છો, આઈએક્સ અને બીએચઈએલમાં?
આઈએક્સમાં સ્ટોપ લોસ તમારે 168નો બની રહ્યો છે. ઇમિડિયેટ ટાર્ગેટ 182, 182 સસ્ટેન કરે તો 188 પ્લસના જો છે આઈએક્સમાં ટાર્ગેટ આપણે બની રહ્યા છે. તો આઈએક્સ યસ પોઝિટિવ બાયસ છે, ટેકનિકલ સેટઅપ પણ એક પોઝિટિવ બની રહ્યો છે. તો અહીંયા લેવલથી એક પોઝિટિવ ટ્રેન્ડ આપણે આઈએક્સમાં લાગી રહ્યો છે. બીજો કાઉન્ટર છે બેલ છે. તો બેલમાં અત્યારે એક પોઝિટિવ સેટઅપ ઓલરેડી બની ગયો છે. તો બેલમાં બી અહીંયા લેવલથી અગર તમારે કોઈ બાઇંગ છે તો કન્ટિન્યુ કરી શકો છો. 258નો ફર્સ્ટ લેવલ બની રહ્યો છે. 258 સસ્ટેન કરે તો 265, 274 તકના ટાર્ગેટ બેલમાં બની રહ્યો છે. મીનવાઇલ સ્ટોપ લોસ 238 ને કરીબ આ અહીંયા લેવલથી બની રહ્યો છે.
ઓકે, તો બંનેમાં તમે ખરીદી કરી શકો છો. આઈએક્સ 168નો સ્ટોપ લોસ, 182થી 188ના તમને ટાર્ગેટ્સ માટે કામકાજ કરવાનો રહેશે અને બીએચએલમાં 238નો સ્ટોપ લોસ, 258, 265 અને 274 આપણે એવા ત્રણ ટાર્ગેટ્સ અહીંયા જોઈ રહ્યા છે. તો બંનેમાં ખરીદી ઇનિશિએટ કરી શકો છો. જેની પાસે છે એ ઓફકોર્સ hold પણ કરી શકે છે. એ સાથે જ અહીંયા એક બ્રેકનો સમય થઈ ગયો છે. બ્રેક લઈને પાછા ફરીશું. જોડાયેલા રહેજો અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને નેક્સ્ટ સવાલ માટે દર્શક મિત્ર જોડાઈ ગયા છે આપણી સાથે, ગૌરાંગ ત્રિવેદી. જી સર, સવાલ પૂછો આપનો.
Good afternoon ma'am. મારી પાસે અત્યારે એનટીપીસી ગ્રીનના આઈપીઓ 108 પરની પ્રાઇસમાં 276 શેર છે, તો મેં લોંગ ટર્મ માટે hold કરી શકું?
ગુડ આફ્ટરનૂન. હમણાં જ મળ્યા છે આ કાઉન્ટર્સ, પણ લોંગ ટાઈમ હજી આ રિસન્ટલી આ કાઉન્ટર આવ્યો છે, પણ I don't know, મહેશભાઈ, તમે કોઈ લાઇટ અહીંયા નાખી શકો આ કાઉન્ટર પર લોંગ ટર્મ માટે? આ તમને કાઉન્ટર તમે રાખશો જો તમારી પાસે હોય તો?
ડેફિનેટલી એનટીપીસી ગ્રીનમાં અગર તમારે લોંગ ટર્મ વ્યૂ છે, 2થી 3 સાલ મિનિમમ વ્યૂ છે, તો તમે અહીંયા લેવલથી બી તમે ઓલરેડી hold કરી શકો છો. આપણે ઓલરેડી એનટીપીસી ગ્રીનમાં એક આઈપીઓ સાથે રિપોર્ટ રિલીઝ કરી હતી, તો શોર્ટ ટર્મમાં નથી પણ લોંગ ટર્મ સાથે એકદમ બુલિશ વ્યૂમાં રિપોર્ટ રિલીઝ કરી હતી ઓર એક્સપેક્ટેડ હતા કે લિસ્ટિંગ ગેઇનમાં પણ આપણે 8 ટુ 10% મળી શકે છે. તો ઓલરેડી 8 ટુ 10% મળી રહ્યા છે, 8 ટુ 10%થી ઉપર મળી રહ્યા છે. તો અગર તમારા શોર્ટ ટર્મ વ્યૂ હોય કોઈ ક્લાયન્ટનો, કોઈ મતલબ ઇન્વેસ્ટરનો, તો તમે એક પાર્શલ પ્રોફિટ બુકિંગ કરી શકો. આઈધર લોંગ ટર્મ વ્યૂ છે તો અહીંયા લેવલથી તમે એક સારી અપસાઇડ જોવા મળી શકે છે, બટ સબ્જેક્ટ ટુ તમારે 2 ટુ 3 યરનો હોરાઇઝન રાખવું પડશે. સેક્ટર એક પોઝિટિવિટી છે સેક્ટરમાં ઓર સેક્ટર અહીંયા લેવલથી એનટીપીસીનો ફૂલ સારો સપોર્ટ છે. ઓર આવતા વાળા ટાઈમમાં આપણે જોયું કે મેનેજમેન્ટના જો કમેન્ટ્રી કરી છે, કાફી સારી પોઝિટિવ કમેન્ટ્રી કરી છે, તો આપણે અપસાઇડ લેવલ જો છે સારા અપસાઇડ લેવલ એક્સપેક્ટેડ છે. તો પણ છોટી મોટી પ્રોફિટ બુકિંગ આવી શકે છે શોર્ટ ટર્મ ટર્મમાં, પણ તમારે અગર લોંગ ટર્મ ટર્મ છે તો તમારે ડેફિનેટલી hold કરો. એક સારો અપસાઇડ મોમેન્ટમ આપણે 2 થી 3 સાલમાં જોઈ શકે છે.
ઓકે, તો જો તમારો લોંગ ટર્મ હોરાઇઝન હોય તો પ્લીઝ hold ઓન કરજો. પાર્ટલી પ્રોફિટ તમારે જો બુક કરવો હોય તો તમે અહીંયા ઓફકોર્સ કરી શકો છો, પણ આ જે સ્પેસ છે એ લોંગ ટાઈમમાં ઘણી અપ મૂવિંગ સ્પેસ કરીને આપણે ચાલી રહ્યા છે. રિન્યુએબલ એનર્જી સ્પેસ, જેમાં ઘણું બધું આપણે ઇન્વેસ્ટમેન્ટ થતાં પણ જોઈ રહ્યા છે. નેક્સ્ટ સવાલ પર જઈએ. તરુણ જાનીનો છે. પિરામલ ફાર્મા અને બીપીસીએલમાં કરંટ Market પ્રાઇસથી જો એન્ટ્રી કરવી હોય તો કરી શકાય?
ડેફિનેટલી, બિના સ્ટોકમાં એન્ટ્રી કરવો હોય તો કરી શકો છો. સીડીએમઓ જો સેક્ટર છે, સ્પેસિફિકલી પિરામલ ફાર્માની વાત કરતા સીડીએમઓ સેક્ટર જો છે, એક બધું સેક્ટર જો છે એક ગ્રોથ સાથે પોઇઝ્ડ છે. તો પિરામલ ફાર્મા અહીંયા લેવલથી બી તમારે કોઈ ઈચ્છા હોય, એક medium to long term view રાખો તો તમે અહીંયા લેવલથી ડેફિનેટલી બાઇંગ કરી શકો છો. 275, 300ના શોર્ટર ટર્મમાં લેવલ આપણે જોઈ રહ્યા છે. અગર લોંગ ટર્મ વ્યૂ છે તો તમારે 400, 400 પ્લસના લેવલ પણ આપણે પિરામલ ફાર્મામાં જોઈ રહ્યા છે. ઓર બીપીસીએલ કાઉન્ટર છે, બીપીસીએલમાં એક ફંડામેન્ટલી સ્ટ્રોંગ કાઉન્ટર છે, તમારે ગુડ ડિવિડન્ડ પે કાઉન્ટર છે. તો અહીંયા લેવલથી અગર બીપીસીએલ કોઈ બી બાઇંગ કરવું ઈચ્છા તો ઇઝીલી કરી શકે છે. માર્જિન પણ સ્ટેબલ લાગી રહ્યા છે, ક્રૂડની પ્રાઇસ પણ સ્ટેબલ છે, તો બધો એક પોઝિટિવિટી સેક્ટર છે. ઓએમસીમાં એક બીપીસીએલ છે, એચપીસીએલ છે, બે કાઉન્ટર છે, ત્યાં એક લાગે છે કે વેલ્યુ બાય અહીંયા લેવલથી બની રહે છે ઓર એક સ્ટેડી રિટર્ન જો છે તમારે બે કાઉન્ટરમાં મળી શકે છે. તો બીપીસીએલ યસ, અહીંયા લેવલથી બાય કરી શકો છો.
ઓકે, તો બીપીસીએલ યસ, તમે અહીંયાથી ખરીદી કરી શકો છો. ટાર્ગેટ્સ જો તમે બંનેના જણાવી દો તો મહેશભાઈ.
શોર્ટર ટર્મમાં એક 278નો બીપીસીએલમાં સ્ટોપ લોસ રાખી શકો છો ઓર અપર સાઈડના ટાર્ગેટ છે 325, 340ના ઇમિડિયેટ શોર્ટર ટર્મમાં મળી રહે છે. અગર 340ના ઉપર સસ્ટેન કરે તો તમારે 360, 385 તકના ટાર્ગેટ જો છે બીપીસીએલમાં જોઈ શકે છે. પણ એક સ્લો એન્ડ સ્ટડી કાઉન્ટર છે, તો થોડો ટાઈમ લાગશે, તો તમારે એક ત્યાં લેવલથી, ત્યાં હિસાબથી એક પ્લાનિંગ કરીને બીપીસીએલ બાય કરી શકો છો.
અને પિરામલ pharma?
Piramal pharma medium to short term તમારે એક 275 થી 300 તકના લેવલ આપણે જોઈ શકે છે, પણ તમારે લોંગ ટર્મ સાથે રાખો તો તમારે 400 પ્લસના લેવલ આપણે ટાર્ગેટ પિરામલ ફાર્મામાં પણ જોઈ રહ્યા છે. ટાઈમ દેવું પડશે પિરામલ ફાર્મામાં, પણ આ સેક્ટર, બધું સેક્ટર જો છે સીડીએમઓ એક ગ્રોથ સાઇડ પોઈન્ટ છે ઓર લાગે છે કે આ સેક્ટરમાં ઓર પોઝિટિવિટી આપણે આવવાની પૂરેપૂરી ઉમ્મીદ છે.
જી, તો બંનેમાં ઓફકોર્સ એક ગુડ બાય બની રહ્યું છે. પિરામલ ફાર્મામાં મિડ ટુ લોંગ ટર્મ માટે 275, 300 અને લોંગર ટર્મ માટે 400 રૂપિયાના આપણે ટાર્ગેટ જોઈ રહ્યા છીએ. બીઈએમએલ, સોરી, બીપીસીએલમાં આપણે 278 રૂપિયાનો એક સ્ટોપલોસ રાખવાનો રહેશે. 325, 340, 360 ને 385 જેવા આપણે ટાર્ગેટ્સ અહીંયા જોઈ શકીએ છીએ.
નેક્સ્ટ સવાલ પર જઈએ અને પ્રિન્સ પ્રજાપતિનો સવાલ આવી રહ્યો છે, ડીમાર્ટનો શું ટાર્ગેટ રાખીને આપણે આગળ ચાલી શકીએ?
ડિમાન્ડમાં ઓલરેડી એક બીટન ડાઉન થઈ ગયો છે, તો અહીંયા લેવલથી અગર કોઈ બાઇંગ કરવું ઈચ્છા હોય તો 4150, 4200 તકના લેવલ જો છે ડિમાન્ડમાં પણ આપણે એક્સપેક્ટ કરી શકે છે. સ્ટોપ લોસની વાત કરીએ તો ફર્સ્ટ સ્ટોપ લોસ 3680નો બની રહ્યો છે, એકદમ અલ્ટ્રા એકદમ શોર્ટ ટર્મ છે. તો બીજો સ્ટોપ લોસ જો છે તમારે 3540 ને કરીબ કરીબ બની રહ્યો છે. તો અહીંયા લેવલથી અગર તમે વેલ્યુ બાઇંગ સાથે બાઇંગ કરો તો અહીંયા લેવલથી ડીમાર્ટ બાઇંગ કરી શકો છો. એક અપર સાઈડમાં એક 4150, 4200ના શોર્ટ ટર્મમાં ટાર્ગેટ બની રહ્યા છે ઓર થોડો અગર લોંગ ટર્મ રાખે તો 4400, 4450 તકના ટાર્ગેટ જો છે આપણે ડીમાર્ટમાં જોઈ શકે છે. એફએનઓમાં પણ આવી ગયો છે, તો ત્યાં રીતે એક મોમેન્ટમ ચાલી રહ્યો છે. બટ યસ, ડીમાર્ટ બી અહીંયા લેવલથી તમારે કોઈ મીડિયમ ટુ લોંગ ટર્મ બી બાઇંગ કરવી ઈચ્છા હોય તો કરી શકે છે.
ઓકે, તો ડીમાર્ટ ઓફકોર્સ જે એવન્યુ સુપરમાર્ટ છે, તમે ખરીદી કરી શકો છો. 3540ના સ્ટોપ લોસ સાથે આપણે ટાર્ગેટ 4100થી 4200ના જોઈ રહ્યા છે અને ઇવન લોંગર ટાઈમ માટે 4400ના પણ જોઈ રહ્યા છે. એફએનઓમાં છે એટલે અહીંયા આપણે એક સારું એવું વોલ્યુમ પણ જોઈ રહ્યા છે, તો અહીંયા ઓફકોર્સ તમે ખરીદી ઇનિશિએટ કરી શકો છો. નેક્સ્ટ જે એમના તરફથી પ્રિન્સ પ્રજાપતિથી જે કાઉન્ટર છે એ છે એનબીસીસી માં તમે શું ટાર્ગેટ જોઈ રહ્યા છો અને ટાટા મોટર્સમાં તમે શું ટાર્ગેટ જોઈ રહ્યા છો?
દેખો, એનબીસીસી અહીંયા લેવલથી બાઇંગ કરવું ઈચ્છા તો બાઇંગ કરી શકો છો. આપણે ઇમિડિયેટ ટાર્ગેટ જો જોઈ રહ્યા છે, 112થી 115ના એનબીસીસીમાં ટાર્ગેટ જોઈ રહ્યા છે. જે અગર એનબીસીસી 115 16ના ક્લોઝ ઉપર ક્લોઝ આપે તો 127, 128 તકના લેવલ જો છે એનબીસીસીમાં પણ આપણે જોઈ શકે છે. બીજી વાત કરીએ ટાટા મોટર કી, તો ટાટા મોટરને ઓલરેડી બીટન ડાઉન થઈ ગયો છે, એક રેન્જ બાઉન્ડ કારોબાર ચાલી રહ્યો છે. તમે જો તો એક નીચે લેવલ 760ના એક કરીબ કરીબ નીચે લોઅર લેવલથી પાછો એક 775ની એક રેન્જ ઓલરેડી બની ગઈ છે ઓર રેન્જને ઉપર સસ્ટેન કરી રહ્યો છે. ફર્ધર તમારે એક 792, 794 ને ઉપર અગર સસ્ટેન કરે તો તમારે એક ફર્ધર અપસાઇડ જો છે 815, 825 પ્લસ તકના લેવલ જો છે આપણે જોઈ શકે છે. और તમારે લોઅર લેવલ में અગર 792, 794 ને ઉપર સસ્ટેન કરે તો 778 નો સ્ટોપ લોસ મળશે. આ ટાટા મોટરમાં કન્ડિશનલ બાઇંગ બની શકે છે, સબ્જેક્ટ ટુ 792, 794 ને ઉપર સસ્ટેન કરે તો.
તો 792 અને 795ની ઉપર સસ્ટેન કરે છે તો ટાટા મોટર્સની તરફ જોવું જોઈએ. એનબીસીસીમાં 112, 115થી 128ના આપણે ટાર્ગેટ જોઈ શકીએ છીએ. નેક્સ્ટ સવાલ માટે પ્રેમ પટેલ નડિયાદથી જોડાઈ ગયા છે. જી સર, સવાલ પૂછો આપનો.
આ ટીટીએમએલ મારે 83માં બાય કરેલા છે, ક્યાં સુધી રાખવા જોઈએ?
કેટલો વખત તમે સમય રાખ્યો છે, કેટલો વખત તમે ઇન્વેસ્ટર રહી શકો છો અહીંયા?
એક મંથથી રાખેલા છે.
ના, વધારે કેટલું તમે રાહ જોશો હજી?
રાહ જોઈ એક મંથ સુધી જોઈ શકું છું.
ઓકે, અને બીજો બી કોઈ તમારો કાઉન્ટર છે?
આ એ છે, આ ટોટલ અદાણી ટોટલ ગેસ.
જી, એમાં કેટલો ટાઈમ ફ્રેમ તમે રાખ્યો છે, કેટલું hold કરી શકો છો?
950. એ એ 6 મહિનાથી રાખેલા છે, 950 રૂપિયાના buy કરેલા છે.
વધારે કેટલું hold કરશો?
એ 1-2 મહિનામાં સુધી.
અચ્છા, તો બંને તમે 1-2 મહિના માટેનો ટેન્યોર જોઈ રહ્યા છો. મહેશભાઈ, ટાટા ટેલી અને અદાની ટોટલ ગેસ. ટાટા ટેલીમાં 83 રૂપિયાની ખરીદી છે, અદાની ટોટલ ગેસમાં 950 રૂપિયાની ખરીદી છે. 1થી 2 મહિનાના ટાર્ગેટ્સ આપણે શું જોઈ રહ્યા છે?
તો ટીટીએમએલમાં એક રેન્જ બાઉન્ડમાં છે, એક મોટી મોટી કોઈ મુવમેન્ટ આવતી નથી, તો તમારે ટીટીએમએલ તમે સ્વિચ કરી લો. એનબીસીસી વગેરેમાં એક સારી મોમેન્ટમ થઈ રહી છે, તો સારો એક અપસાઇડ મોમેન્ટમ એનબીસીસીમાં આપણે જોઈ રહ્યા છે. તો અગર તમારે પૂરા સ્વિચ કરી શકો તો પૂરા સ્વિચ કરી લો, અગર તમારે પૂરા સ્વિચ ના કરી શકો તો હાફ સ્વિચ કરી લો, તો તમારે એક પાછી એક રિકવરી ફટાફટ થઈ જશે. બટ ટીટીએમએલમાં આપણે વાત કરીએ તો એક 85, 86 ના ઉપર ક્લોઝિંગ આપે તો તમારે એક ફર્ધર એક અપસાઇડ મોમેન્ટમ જનરેટ થઈ જશે. અહીંયા લેવલથી એક રેન્જ બાઉન્ડ કારોબાર બની રહ્યો છે. તમારે એક 78 82, તો અહીંયા લેવલ એક રેન્જમાં કારોબાર રહેવાની ઉમ્મીદ છે. પણ તમારે કોઈ 85, 86 ના ઉપર સસ્ટેન કરે તો પછી તમારે 94, 100, 105 તકના લેવલ આપણે ટીટીએમએલમાં જોઈ રહ્યા છે. પણ લાગે છે કે એ ટીટીએમએલ કરતા એનબીસીસી જો છે, આપણે ઓલરેડી ડિસ્કસ કર્યા હતા, તો એનબીસીસીમાં એક સારો મોમેન્ટમ એક્સપેક્ટેડ છે ઓર કંપની બી સારી છે, એક આ ન્યૂઝ બી આજકાલ જો એક પોઝિટિવ છે, તો એનબીસીસી ઠીક લાગી રહ્યું છે, સ્વિચ કરી શકો છો, હાફ સ્વિચ કરી લો.
તો તમે મે બી હાફ સ્વિચ કરી શકો છો એનબીસીસીમાં અને ટીટીએમએલમાં 85 પછી એક કન્ફર્મેશન આપણને મળી શકે છે. As against Adani total gas પર શું તમારો વ્યૂ?
અદાણી ટોટલ ગેસમાં એક ગ્રુપમાં એક કોર્પોરેટ ગવર્નન્સ ઇસ્યુ ચાલી રહ્યા છે, તો તમારી કોર્પોરેટ ગવર્નન્સ ઇસ્યુ સાથે એક બીટન ડાઉન થઈ ગયો છે. અત્યારે એક ન્યૂઝ સાથે આવી રહી છે કે ભાઈ, તમારે એક પ્રમોટર ઉપર એલિગેશન નથી, તો ટોટલી એક ન્યૂઝમાં માટે ટ્રેડ કરી રહ્યો છે. તો પણ કંપની વાઇઝ દેખે તો ફંડામેન્ટલી ઠીક કાઉન્ટર છે, તો અહીંયા લેવલથી તમારે લોસ બુક કરવાની સલાહ નથી આપતા. બટ તમે એક તમારે એક પાછો એક લેવલ આવે તો તમે પાર્સલ જોશે, તમારે લેવલથી કરીબ કરીબ આવે તો તમે પાછા એક બુક કરી લો, કારણ કે ગ્રુપમાં એક ન્યૂઝ જો છે, એ ન્યૂઝનો ફ્લો સાથે એક મોમેન્ટમ જ્યાદા વોલેટાઇલ રહે છે. તો ઇન્વેસ્ટરના એક રાખો તો તમારે એક લો ક્વોન્ટિટીમાં એક ટ્રેડ કરો, તો બધા ઇન્વેસ્ટર કોઈ જોઈ રહ્યા છે તો તમારે ત્યાં સાથે બી બોલું છું કે ભાઈ, અદાણી ટોટલમાં અદાણી બધા ગ્રુપમાં એક વોલેટિલિટી જ્યાદા બની રહી છે ઓર ગ્રુપમાં કોઈ ના કોઈ નેગેટિવ ન્યૂઝ બીચ બીચમાં આવી રહી છે, તો તમારે એક પાછો એક લેવલ તમારે આવે તો તમે એક પાછો બુકિંગ કરી લો. આ અદાણી સ્પેસમાં અગર જોઈ રહ્યા છો તો તમારે એસીસી ઓર અંબુજા બે કાઉન્ટર છે, સિમેન્ટના કાઉન્ટર છે. ત્યાં કાઉન્ટરમાં કોઈ બી ડીપ મળે તમે ખરીદી કરી શકો છો. બેલેન્સ શીટ સ્ટ્રોંગ છે ત્યાંમાં, તો બે કાઉન્ટર છે. જો તમારે ડીપમાં અગર કોઈ ખરીદી કરવાની ઈચ્છા હોય તો એસીસી, અંબુજા બે કાઉન્ટરમાં તમારે ડીપમાં કોઈ બી એક કોઈ બી ડીપ મળે 5, 7, 8%ની, તો તમે પાછી એક બાઇંગ ઇનિશિએટ કરી શકો છો. અહીંયા કાઉન્ટરમાં એક સલાહ રહેશે sell ઓન રાઇઝ, તમારે એક સ્ટ્રેટેજી બનાવીને અદાણી ટોટલ ગેસમાં એક તમે રણનીતિ બનાવી શકો છો.
તો અદાની ટોટલ ગેસમાં sell ઓન રાઇઝ એક નીકળવાની કોશિશ કરવી પડશે. Buy ઓન ડિપ્સની રણનીતિથી તમે એસીસી અંબુજામાં કામકાજ અહીંયા કરી શકો છો. એટલે અહીંયા ઓફકોર્સ એક એક્ઝિટની સલાહ અદાની ટોટલ ગેસમાંથી તમને મળતી દેખાઈ રહી છે. ઓન that not અહીંયા એક બ્રેકનો પણ સમય થઈ ગયો છે. બ્રેક લઈ લઈએ અને પાછા ફરીશું. જોડાયેલા રહેજો અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને એક નેક્સ્ટ સવાલ આપણે લઈ લઈએ અને સવાલ જે આવી રહ્યો છે એ આવી રહ્યો છે ભાવિન પટેલ નો, ચંદ્રિકાબેનનો I think સવાલ છે. એમની પાસે ટેક મહિન્દ્રના 1200 કાઉન્ટર છે, 700ના ભાવના છે. લોંગ ટર્મ એટલે કે 2 વર્ષ માટે એ hold કરી શકે છે. આપણે અહીંયા શું ટાર્ગેટ જોઈ શકીએ છીએ, મહેશભાઈ?
બધી technology સ્પેસમાં તમારે જો તો એક પોઝિટિવિટી બની રહી છે, તો અહીંયા લેવલથી બી કે એક પોઝિટિવિટી સાથે ટ્રેડ કન્ટિન્યુ કરી શકો છો. અગર તમારે વ્યૂ લોંગ ટર્મ છે તો એક થોડી જ્યાદા અપસાઇડમાં ઉમ્મીદ કરી શકે છે, પણ તમારે એક શોર્ટ ટર્મ સાથે જો છે, તમારે એક 1640નો સ્ટોપ લોસ બની રહ્યો છે, તો 1640ને શોર્ટ ટર્મનો સ્ટોપ લોસ રાખી શકો છો. ઓર અપસાઇડ જો તો તમારે શોર્ટ ટર્મ સાથે જો છે, તમારે એક 1840થી 1860ના વચ્ચેની એક શોર્ટ ટર્મ સાથે અગર વ્યૂ આવે તો તમારી શોર્ટ ટર્મ સાથે વ્યૂ છે, બટ લોંગ ટર્મ સાથે વ્યૂ છે તો તમે ડેફિનેટલી hold કરી શકો છો ટેક મહિન્દ્રામાં.
તો ઓફકોર્સ તમે અહીંયા લોંગ ટર્મ વ્યૂ છે તો hold કરી શકો છો. 1640નો અહીંયા સ્ટોપ લોસ રાખવાનો રહેશે. 1840થી 1860ના આપણે અહીંયા ટાર્ગેટ જોઈ શકીએ છીએ. ઓન that not, મહેશભાઈ, રજા લેવાનો સમય થઈ ગયો છે. આપના કોઈ ડિસ્ક્લોઝર્સ?
નહીં, મારી કોઈ પર્સનલ પોઝિશન નથી, કંપનીના ક્લાયન્ટની પોઝિશન રહી શકે છે.
છે. ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ અને આપના વેલ્યુબલ વ્યૂ પોઈન્ટ્સ અમારી સાથે શેર કરવા બદલ. અને એ સાથે જ મને આપશો રજા, જોડાયેલા રહેજો CNBC Bajar સાથે. લઈને આવીશું ફાયદાથી ફાયદો. નમસ્કાર.